જામકંડોરણા પંથકમાં અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ પડ્યા બાદ ગ્રામ્ય વિસ્તાર ઈશ્વર્યા અને નાની દુધીવદર જેવા ગામડાઓના ગરીબ પરિવારના રહેણાંક મકાનમાં હજારોની સંખ્યામાં ઈયળનો ઉપદ્રવ વધી રહ્યો છે. છેલ્લા પંદર દિવસથી નાના મોટી ઈયળનો અસહ્ય ત્રાસ વધી રહ્યો છે. નાની દુધીવદર હોય કે ઈશ્વરીયા ગામ, ગરીબ પરિવારના વિસમાં નાની દુધીવદર તેઓ એ જ રીતે ઈશ્વરીયા ગામ પંદર વીસ દિવસથી આ ઈયળનો ઉપદ્રવ લોકો માટે માથાનો દુખાવો બન્યો છે. અલગ અલગ પ્રકારની ઈયળનો ઉપદ્રવને લઈને મહિલાઓ આખો દિવસ સાફ સફાઈ અને કાળજી રાખવી પડે છે. મકાનની દિવાલ હોય કે અંદરની છત હોય, દિવાલ હોય, રસોડું હોય કે રૂમ હોય, નાના ભૂલકાઓ આ ઈયળના માનસિક ત્રાસથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. પીવાનું પાણી હોય કે પછી શાકભાજી, ફ્રૂટ કે ચા પાણી હોય, લોટ કે બધી જ જગ્યાએ ઈયળો પડી જાય છે. આ ઈયળો નાના ભૂલકાઓ અમુક સમયે મોંમાં ખાઈ જાય છે, તેથી માતાઓ માટે પણ ચિંતાનો વિષય બન્યો છે. અને ઘણો સમય વીતી જવા છતાં પણ તંત્ર દ્વારા કોઈ પ્રકારની કામગીરી કરી નથી. ગ્રામજનોને ભારે મુશ્કેલીઓ વેઠવી પડી રહી છે.
મારું નામ વર્ષાબેન, દલિત સમાજના અમે સહી રહેવાસી બધા જામકંડોરણા બાજુમાં. તો અમારે ભાઈ અહીંયા ઈરુનો પાર નથી ને કોઈ સાહેબો આવતા નથી. અને દસ બાર દિવસ થયા છે એમાં આજ બે દિવસ થયા ઓછી છે.
કેટલા સમયથી માસી તકલીફ પડે? કેવી તકલીફ પડે છે?
અરે તકલીફ વાત પૂછો ને સાહેબ, રાતને દી હરખું છે.
શું તકલીફ પડે એમાં?
હવે અહીંયા આ બસ વાયરા જ રાખવાનું અને જીવજંતુ એમાં પડી જવાનું, ખાવા પીવામાં એ ડર લાગે, હંધું ઢાંકી ઢૂંબીને રાખવું પડે.
કેવી તકલીફ પડે જમવા માટે મારે?
અરે જમવા ટાણે હાથમાં થાળીઓ લઈને જમીએ એવું.
હમ?
હા, રાંધી તો આમ ખાસ ધ્યાન રાખવું પડે ને એવું બધું.
શું તમારી માંગણી છે?
અમારી માંગણી આમ મટાડે એ, બીજી તો શું આમાં માંગણી સાહેબ કરવી.
બેન, કેટલા દિવસે તકલીફ છે?
અરે દસ બાર દિવસ થયા.
કેવી નાની મોટી ઈયળો કેવી આવે છે?
નાની મોટી બહુ જ આવે છે. આજ પાછી બીજી નવીન નીકળી છે ઈરું, નાની નાની, મોટી મોટીનો કંઈક ત્રાસ ઓછો થયો છે.
હા, મારું નામ જ્યોત્સનાબેન છે. હું નાના દૂધીવદરની રહેવાસી છું અને મારા છોકરા બે છે નાના નાના, અને ઈરુનો એટલો ત્રાસ છે કે કાંઈ વાત જ પૂછોમાં, એટલી ઈરું આવે છે. દરરોજ અમારે ધુજારા આપણે એકવાર કરી છે, આ એના બદલામાં દરરોજ ધુજારા કરવા પડે છે દરરોજ. અને બાર કલાક તો હાવણી ભેગી જ રાખવી પડે, ખાવામાં ભેગી, બધી રીતે ભેગી રાખવી પડે, નકર છોકરાઓને સડી જાય. છોકરા મારા સમજતા નથી, બે બેયને ઈરું કાનમાં વહી જાય કે ગમે ત્યાં વહી જાય. આપણે તો ઈ એનું અને નિકાલ કરો ગમે એમ કરીને. આ ઘરમાં, ઓસરીમાં, રૂમમાં બધે ઈરું આવે છે. બહારેથી ફરતી કોરી એટલી ઈરું છે, શાકમાં ઈરું નીકળે છે, આ લોટમાં ઈરું નીકળે છે, ઉપરથી ઈરું પડે છે. તો હવે કરવું શું અમારે? ખાવું પીવું કે આનું શું કરવું? ઈરું કાંઈ કરતી નથી, પણ આ છોકરાઓને કાનમાં ઘૂસી જાય, ખાવા પીવામાં આવી જાય, બધી રીતે. તો એ કઈ રીતે તમે જોવો છો, આખી ઓસરી ભરાઈ ગઈ છે. દિવાલો દવા નાખી, મીઠું નાખ્યું, ઓલી ખડની દવાઈઓ નાખી, કેરોસીન નાખ્યું, મરી જાય એમ પાછી આવે છે. અઢળક ઈરું આવે છે. તો હવે આનો નિકાલ કરો ગમે એમ કરી.
મારું નામ વિઠ્ઠલભાઈ મોહનભાઈ મકવાણા. અહીંયા ઈશ્વરિયા ગામમાં જામકંડોરણા તાલુકો, ઈરુનો બહુ ત્રાસ છે. પહેલાં મોટી ઈરું હતી, હવે નાની આવ્યું છે. હવે એમાં અમે ફાવેણા મારી મારીને થાકી ગયા, કામ ધંધે કોઈ જાતા નથી અને એટલો ત્રાસ છે કે જમવા નથી દેતી, સમજ્યા?
અને હાવેણા મારી મારીને થાકી ગયા છે.
કેટલા દિવસથી તકલીફ છે?
પંદર દિવસ થયા સાહેબ. અને ત્રણ મારા દીકરીઓ છે. હવે ત્રણ દીકરીઓને મારે હેઠી હુવરાવી એટલે મારે આખી રાત હાવેણો ચાલુ જ રાખવો પડે. ત્રણ છોકરીઓ હોય છે.
કેવી તકલીફ પડે છે? તકલીફ કેવી પડે છે?
તકલીફની તો વાત પૂછોમાં સાહેબ, એવી તકલીફ છે. ખાવા પીવાની તકલીફ છે. રાંધ્યું હોય ને તો એની માથે ઢાંકવું જ પડે, ન ઢાંકીને તો એમાં ઈર પડી જાય તો ક્યાંક ઉલટી ઝાડા થઈ જાય તો શું કરવું કયો?
શું તમારી માંગણી છે?
અમારી માંગણી એ છે કે આમાં ગમે કંઈક દવા દારૂ તમે કરો તો આ વીરું વહી જાય તો સારું એમ.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.